નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. ગુજરાતમાં ભ્રષ્ટાચાર પર અત્યાર સુધીની સૌથી મોટી કાર્યવાહી. વાત છે મહીસાગર જિલ્લાના 123 કરોડના ચર્ચાસ્પદ નલ સે જલ કૌભાંડની. લોકોને પીવાનું શુદ્ધ પાણી પહોંચાડવાની યોજનામાં કરોડો રૂપિયાનું આ કૌભાંડ આચરવામાં આવ્યું અને હવે આ મામલે સીઆઈડી ક્રાઇમની તપાસ તેજ ગતિએ આગળ વધી રહી છે. એક પછી એક આરોપીઓ હવે કાયદાના સકંજામાં આવી રહ્યા છે. આ ચર્ચાસ્પદ કૌભાંડમાં વાસ્મોના 12 જેટલા કર્મચારીઓ સામે ફરિયાદ નોંધાઈ હતી. માત્ર કર્મચારીઓ જ નહીં પણ મોટી સંખ્યામાં એજન્સીઓ, સરપંચો અને તલાટીઓની સંડોવણીના પગલે સીઆઈડીનો સકંજો હવે મજબૂત બની રહ્યો છે. જેમ જેમ આરોપીઓની અટકાયતની કાર્યવાહી આગળ વધી રહી છે, તેમ તેમ કૌભાંડોમાં ફફડાટ પ્રસરી રહ્યો છે. દરમિયાન ઝડપાયેલા કૌભાંડી આરોપીના રિમાન્ડ પૂરા થતાં હાલ તેઓ સંતરામપુર જેલવાસ ભોગવી રહ્યા છે. આ બધાની વચ્ચે કૌભાંડી કોન્ટ્રાક્ટર બન્નાલાલ રબારીએ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં જામીન અરજી દાખલ કરી હતી, પરંતુ સરકારી વકીલ સરજન ડામોરની ધારદાર દલીલોને ગ્રાહ્ય રાખીને નામદાર ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ સાહેબ એમ.એન. ગડકરીએ આ અરજીને ફગાવી દીધી છે. કૌભાંડીઓનો જેલવાસ હવે લંબાયો છે. બીજી તરફ ધરપકડના ડરે અનેક કૌભાંડીઓ ભૂગર્ભમાં ઉતરી ગયા છે. તેઓ સતત પોતાના આશ્રય સ્થાનો બદલી રહ્યા છે, પરંતુ તેમને સતાવી રહ્યો છે એક જ ડર, ગમે ત્યારે સીઆઈડીનો લાંબો હાથ તેમની ગરદન સુધી પહોંચી જશે. મહીસાગરનું નલ સે જલ કૌભાંડ ભ્રષ્ટાચારના મૂળિયા કેટલા ઊંડા છે તે દર્શાવે છે. કાયદાનું શાસન સ્થાપિત કરવા અને સરકારી યોજનાઓનો દુરુપયોગ બદલ આરોપીઓને સજા મળે તે દિશામાં સીઆઈડીની આ કાર્યવાહી એક મોટો દાખલો બેસાડી રહી છે.